એકતાનગરના આંગણે મોન્સૂન ફેસ્ટિવલ. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ અને નર્મદા જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે પ્રકૃતિ અને સંસ્કૃતિના ઉત્સવ રૂપે કેવડિયા કાર્નિવલ નર્મદાના તીરે સુર સમીપે નામે એક ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બે દિવસીય કાર્યક્રમ સ્ટેચ્યુ ઓફ યુનિટીના સાનિધ્યમાં એકતા ઓડિટોરિયમ ખાતે યોજાઈ રહ્યો છે. આ કાર્યક્રમના મુખ્ય આકર્ષણ રૂપે મશહૂર ટેલીવિઝન શો “તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા”ના કલાકારો સુંદર મયુર વાકાણી અને બાઘા તન્મય વેકરિયા પણ ખાસ ઉપસ્થિત રહી પોતાના પરિચિત અંદાજમાં હાસ્યરસ પીરસી દીવા જેવી રમઝટભરી રાત્રિ બનાવી હતી.
આજરોજ કેવડિયા કાર્નિવલમાં અમે લોકો આવ્યા છીએ અને ગુજરાત રાજ્યના રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ તથા નર્મદા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા એક સરસ મજાનું આ કેવડિયા કાર્નિવલનું આયોજન થયું અને એક સુંદર મજાનો ભવ્ય એવો આજે રંગારંગ કાર્યક્રમ અહીંયા યોજાયો. અને અમે જોયું કે સૌ કોઈ લોકોએ આજે આ વર્ષા ઋતુમાં જે કેવડિયા કાર્નિવલનો પ્રારંભ થયો છે, એમાં હેમાલીબેન વ્યાસના ગીત સંગીતના કાર્યક્રમો, અમારી તારક મહેતાની ટીમના શ્રી તન્મયભાઈ તથા હું અને બીજા બી અન્ય કલાકારો બધાએ ભેગા થઈ અને આજે સૌની સાથે ખૂબ આનંદ પ્રમોદ કર્યો અને વર્ષા ઋતુના વધામણા કર્યા છે. અને સ્ટેચ્યુ ઓફ યુનિટી, જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલનું વિશ્વનું સૌથી વિરાટ સ્ટેચ્યુ બિરાજમાન છે, આપણા વાલસોયા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, યુગ પુરુષ યુગ દ્રષ્ટા, એમની પ્રેરણાથી આ સ્ટેચ્યુનું સર્જન થયું છે અને આજુબાજુ ઘણા બધા સરસ મજાના સર્જન થયા છે અને પ્રવાસીઓને પણ આનંદ આપતો આ કાર્નિવલ શરૂ થયો છે, કેવડિયા કાર્નિવલ. આપ સૌ કોઈને પણ આ કેવડિયા કાર્નિવલનો લાભ લેવા માટે હું નમ્ર વિનંતી કરું છું. Thank you. અસ્તુ.
અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.